ઓ સુબલા, ઓ વિદલા,
હા
હા
સૂરજ ઉગે એટલે દિવસ થાય
હા
હમ
અને સૂરજ બુડે એટલે રાત થાય.
હા,
મને તો એ જ ખબર હતી કે મારી જિંદગીમાં શું થાય છે યાર.
અરે તારું ખાલી દીપક દીપકિયો નામ છે, પણ તારી જિંદગીમાં તો બધું અંધારું છે.
હા, અરે એ વાત બી સાચી છે યાર. વિદલા, તારે કઈ કેવું છે?
ના મારે કઈ નથી કેવું, પેલું સુભાષે કીધું એ જ છે. એ
એ અને એ બી પાછી નવી ગાડી કોની હશે?
આપણા ગામમાં ગાડી? હા,
હા લ્યા, નવી છે લ્યા. કોક આવ્યું છે મહેમાન લ્યા.
હવે એટલે કોઈ મહેમાન આવ્યો છે.
અરે તું બેહને યાર, કોઈ બી હશે,
આવા દે ને આપણે બેહને યાર. તું
ત્યારે પછી
શાંતિથી બે હોય.
કોઈક છોરી બેઠેલી એવું લાગે છે પાછળ.
હા લ્યા,
શાંતિ રાખ, શાંતિ રાખ. એક પણ શબ્દ બે બે બોલતા નહીં કઈ હો.
હા હમ લાગે છે ખોવાઈ ગયો સપનામાં.
એ
એ ઓય, અને તે મારું સપનું તોડ નાખ્યું યાર.
કઈ ખોવાઈ ગયો?
સપનોની રાણી આવી ગયેલી હવે.
એટલે અમે સપનું જોઈ જોઈ નાખ્યું.
સપનું જોવાઈ ગયું
મેરે સપનો કી રાની કબ, હું એમનું તો કેતો એ આવી ગઈ છે.
કેતેલો
ભગવાને એને મોકલી છે ધરતી પર કે દીપકના જીવનમાં જા અને એને અંધારોમ છે ને એને હું કેવાય, હું કેવાય ને, હા, અજવાળું કરે, એ
અજવાળું.
હું યાર ફેંકા મારા છે, પેલા કોણ છે એ તો તું જો.
કરે એમ. એ બધું થી જો છોકરી જોઈને હશે એટલે સમજી લેવાનું.
અરે ગોંડા સમજીને બી હશે.
એમ નહીં લ્યા, માને બાળ નથી, તમને ગોંડા સમજ્યા હશે. અને બધી વાત છોડો, તમને એક વાત કહું,
નવરી હળી.
હમ.
પેલા કાળિયાને કશું ખબર નહીં પડવા જો કીધું કીધું ને તમને બેને ધોઈ નાખી.
નમસ્કાર મિત્રો, આગળ વધતા પહેલાં હું તમને સૌથી વિશ્વસનીય ગેમિંગ બ્રાન્ડ વિશે જણાવવા માંગુ છું, જેનું નામ છે લોટસ ત્રણસો પાસઠ, જેના બ્રાન્ડ એમ્બેસેડર છે કાજલ અગ્રવાલ, નવાઝુદ્દીન સિદ્દીકી, ઉર્વશી રૌતેલા. લોટસ ત્રણસો પાસઠ એ સૌથી જૂની ગેમિંગ કંપની છે જે ભારતમાં બે હજાર પંદરથી સક્રિય છે. અહીં તમને ક્રિકેટ, ફૂટબોલ, ટેનિસ વગેરે અહીં અપડેટ મળે છે. એટલું જ નહીં, તમે એક હજાર પ્લસ લાઈવ ગેમ રમી શકો છો અને અદ્ભુત પુરસ્કાર જીતી શકો છો. લાઈવ ક્રિકેટ અને ફૂટબોલ મેચ દરમિયાન દરરોજ વિજેતા ટીમની આગાહી કરો અને દરરોજ જીતો. લોટસ ત્રણસો પાસઠ સૌથી ઝડપી ઉપાડ પ્રક્રિયા ઓફર કરે છે અને તરત જ તમારા ખાતામાં તમારી જીત મળે છે. તમે લોટસ ત્રણસો પાસઠ પર લાઈવ મેચ પણ જોઈ શકો છો. તમને આ પ્લેટફોર્મમાં શ્રેષ્ઠ ઓફર અને પ્રમોશન પણ મળે છે. તેમજ સૌથી સારી બાબત એ છે કે twenty four by seven one to one ગ્રાહક સપોર્ટ છે. તો રાહ શેની જોવો છો? હમણાં જ iPhone thirteen, Royal Enfield, Samsung Galaxy S twenty two Ultra અને ઘણી બધી આકર્ષક ભેટો સાથે બોનસ ઓફરનો લાભ લો. તો રાહ કોની જોવો છો? લિંક નીચે કમેન્ટ પિન કરી છે, અત્યારે જાઓ અને રમવાનું શરૂ કરો.
ઓ જબરી મોટી ગાડી, ધોળી ફટ લાગે છે. ગાડી અહીં છે એટલે રહેવા આવ્યા છે. હા રાજુ, હમણાં નહીં તો થોડી વાર પછી બહાર તો નીકળશે ને. આજ ભગવાન આપણું સેટિંગ કરાવી જ દેજો. ઓહો, આવે આવી. હલો, પેલો બે ચાર વીઘા છે ને એ વેચી દો, ચાલશે, કઈ વાંધો નહીં. એમ બી ઢોરણ ખાવા ખોર ને મળે તે વેચીને ખોલી આવો. હા, હવે એને જેન જે ગાડી લીધી હોય હાલ દે. હવે પેલી એક્સયુવી જેને હાલે એને હાલ દે. અને આજ પેલું હેલિકોપ્ટરમાં જે બે હે બેહાડીને છે ને ઉપાડી જ લેજો, બરોબર? પૈસા પડી જાય. પૈસા તો મેં લીધા. એક કામ કરો, વીસની જગ્યાએ બસો આલો ને પછી કદાચ. અરે પેલું હું કહેવાનું યાર, એક્સક્યુઝ મી. હા હા, આવો આવો તમે તમે હા.
શું થયું? મને કેમ બોલાવી?
અરે તમે એકચ્યુઅલી એમ જતા હતા નહીં તો તમે મોબાઈલ કાઢ્યો કે નહીં એમ, તો તમારા પૈસા પડી ગયા છે.
હા. હા. પૈસા.
હા હા, જુઓ તમે,
એક મિનિટ. હા, પડી તો ગયા. વીસ જ હતા મારા તો.
તમારા જ પડ્યા ને પણ.
હા, પણ મારા વીસ જ હતા, ચાલશે.
ના ના, આ જ તમારા છે. આ આ મને મળ્યા.
ના ના, કોઈ હવે બીજા ના હશે, નથી મારા.
ના, બસો તમારા છે.
છે જ નહીં મારા.
વીસની આ બસો પડ્યા. મેં મારી આંખે જોયું, તમે મોબાઈલ કાઢ્યો તો આ બસો પડ્યા, વીસ નતા. તમારે લેવા તો પડશે જ.
ના, પણ મારા હતા જ નહીં.
તમારે કામના હશે. મારે મેં જોયું તમારા પૈસા પડ્યા, તમારા જ છે. હે ભગવાન, આ તમારા જ છે.
હવે તમે આપ્યા છે, તમારું માન રાખી લઉં.
અરે રાખો ને યાર. તો હે
Thank you. Thank you.
હા, okay okay okay, don't worry.
ભાઈ. હા.
કેમ તમે અહીં નવા નવા લાગો છો ને?
હા, બસ અમે આ ત્યાં રહેવા જ આવ્યા છે, હું ને ભાઈ ને એમ.
અચ્છા, ઓલા ઘરમાં ઓલું દેખાય એમાં?
હા. હા, ત્યાં. હમ.
હા ચાલે, હવે તો આપણે અવર જવર રહેશે એટલે. હા,
બાય the way, તમારું નામ શું?
મારું નામ તો કાળિયો.
શું બોલ્યા?
અરે ભગવાન, ફસાણા એટલે હા, મારું નામ જાનુ.
ઓ વાવ.
હું જાનુ, અને બધા ઘરે બહાર ગામમાં ફળિયા સમાજમાં બધે મને જાનુ કે પ્રેમથી જાનુ, કોખો એટલે જાનુ એમ કે મને. મારું નામ જાનુ.
Wow, nice name.
ના યાદ Nice કે.
Janu.
હા, okay okay, don't worry don't worry.
હું બી તમને જાનુ કહી શકું?
બિલકુલ, અરે તમારા માટે જ નામ રાખ્યું છે. હા બિલકુલ, અને મારાથી કઈ કામ હોય તો કહેજો. આ પેલું ઘર દેખાય તમે રહેવા આયા, એની પાછળ ઝૂંપડું છે, એ મારું છે.
હા.
એટલે એમના એટલે એ ઝૂંપડા છે, એની પછી એમ જવાનું, એમ પેલી બાજુ પેલું ફાર્મ હાઉસ છે મોટું, પણ તમને આ છે ને જંગલ જેવું છે એટલે નહીં દેખાય. મારા દાદાની બધું આ મારા દાદાનું છે.
ઓ.
તો આ એની બાજુમાં છે ને એક ફાર્મ હાઉસ છે મોટું, મારા પરદાદાનું. ત્યાં અમે રહીએ. તમારે કંઈ પણ કામ હોય તો બિંદાસ આ જાનુને કહેજો. નામ યાદ રહ્યું ને તમને?
હા, જાનુ.
હા જાનુ, ઓકે, કંઈ પણ હોય તો કહેજો, બરોબર?
શ્યોર.
મળીએ. લાગે જવાની ઈચ્છા નથી ભગવાન.
જાનુ, તમે તો બહુ ફની છો.
હા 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 હા, જાનુ વાળો ખબર પડી, પણ હનીસિંહ કીધું કે હા, પણ મજા આવી જાનુ.
thank you. હું જાઉં હવે.
યસ.
વિજય.
દીપક,
હમ
હમ. ઓહો દીપકભાઈ,
શુભલા, તું તાકેથી લે, સપના બધા મેં જોયેલા છે.
અરે તમારું જ છે, અમે કઈ કહીએ છીએ.
તારે નહીં તો કોઈની નહીં,
હે
હા
તારે નહીં તો કોઈની નહીં.
હા, એ વાત સાચી. હા, મારો તું દુશ્મન જેવો લાગે. જો કાળિયો આવે છે એને કઈ ખબર નહીં પડવા જોઈએ.
હા.
હા, કારણ જરીક
ઓહ, કાળે આ કાળે ચશ્મા કઈથી લાવ્યો?
આટલા ફોર્મ મેં કઈ છે ખતરનાક કપડા. એ કાળો,
એ કાળો,
એ કાળગંડા આયા, કાળગંડા ગંડા આયા.
એ ઓ કાળો યા કાળો ચા ઇધર આ.
આવું આવું આવું.
દુખેશ બે
બે બે બે દે.
હા હા,
અને તું કઈ આટલા ફોર્મ મેં જાય, કઈ જતો કાળો કાળગંડી?
અરે આ તો પાર મારતો પાર, કઈનું કઈ થઈ ગયું, તું વાત જવા દે.
હું થયું?
હમણાં પેલી આગળ નહીં જી મારા આગળ આગળ એમ ચાલતી ચાલતી
હા હા,
એટલે એ તો તું
જી,
એ ડૂબતા હશે એટલે જ ખબર હતી.
ઢૂકતો જ હશે, મને ખબર જ છે.
ડૂબતો નથી, તારા ભાઈનો મેળ પડી ગયો.
હા.
અરે તારું
અરે
હા
મોઢું જો, તારું મોઢું પેલા.
યાર કાળે, આ ચશ્મા કોના છે?
એ મને ખબર હે, એની જોડે આપણું સેટિંગ થઈ ગયું.
ના બરાબર, હું કીધું પાછું કે છે. હા,
હા તમને એ તો ભલે નોમથી કાળ્યો કે દિલ થોડી કાળું છે મારું,
ખરેખર? પણ તારે કાળો નામ લીધું તો મોનેજી હશે?
એ તમારે નહીં જોવાનું. બાકી ભાઈનો મેળ પડી ગયો છે ને વચ્ચે કોઈ ડાયો થયો નહીં. અહીં જાય આવે જાય આવે રોજ જશે આવશે, હવે રહેવા કરીને આવેલી છે.
પણ આ બૂટ ને ચશ્મા ને કેટલું ઉઠાઈ લાવે?
છોડ ને તું, તારે એવું બધું
ચશ્મા ક્યાંથી લાવ્યો?
આ બધું ભાડાનું.
ને ભાડાવાળી જે હશે એ તો તમારી હવે બળશે, કેમ કે પેલી છોરી મારી જોડે સેટિંગ થઈ ગયું, નવી નવી આવેલી, તમે તાકતા હશે પણ તમારું થયું નહીં, મારું થઈ ગયું એટલે તમને બળી.
ભાડાનું લ્યા.
અહીં કોઈ તાકે? એ કોઈ તાકે લ્યા, તું જાને.
ના લે યાર, કોઈ તકે નહીં, છોડ.
એવું એમ?
કાળગંડી.
ભલે કઈ નહીં, કાળિયો છું કઈ નહીં, સેટિંગ થઈ ગયું એટલે તમારે બાળી મને ખબર.
અમન અમન તારા જેવા
યાર કાળું કાળું તું રવા દે યાર, ફેંકવાનું
એ એ એ એ છોરી આવે ને તો પૂછી લેજો અને એને મોડે કેસે ભાળજે હમણાં.
છે ને, ઓય કાળુ,
ફેંકવાનું રવા દે હવે, ફેંક ઘણું ઘણું તો
ભગવાન મારો ભગવાન હશે ને ભાળજે.
તારા જેવા છે ને, ઓ કાળુ, તારા જેવા ઘણા ગમે.
આવશે તો બધી ખબર પડી જવાની.
જાનુ, તમે નહીં, તમે.
હું હા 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 બોલો ને.
હા, એકચ્યુઅલીમાં હું માર્કેટ ગઈ હતી શાકભાજી લેવા, પણ માર્કેટ જ ના મળ્યું.
હા આ બાજુ નથી માર્કેટ તો એમ છે. ચાલો હું તમને લીજું.
હા, તો તમે.
ચાલો હા ચાલો હા ચાલો ચાલો.
હા
હું અલ્યા ભાળ ભાળ આ કાળગંડું ભાળ.
અરે
અલે આપણા કિસ્મત મેં નહીં હોય, રહેવા દે ને.
મને વિશ્વાસ જ નથી થતો અહીંયા.
તું છોની નહીં જા, તું અંધારામાં જ રહેવાની છે. તું તારું અજવાળું ક્યારેય નહીં થાય.
ઓનો કંઈક પત્તો કાઢો. મારે આ કાળગંડાથી મને ઘણી જલન થાય છે.
પેલી છોરી બી કેટલી ગોંડી એના હાથમાં આવી ગઈ કેમ ત્યારે પછી.
ત્યાર વળી આ કંઈક તો કર્યું છે બોલ. મોટી મોટી માર માર વાત સાંભળ, કંઈક મોટી મોટી ફેંકી છે આ કાળગંડે.
પણ આપણો ટેન્શન એટલે એનું બી કંઈક. હમ અલે આ તો ફેંકે ને બીજી એની જોડે છે હું ત્યારે પછી.
એ જોડે કશું નહીં બે.
ઓહો હો જગીભાઈ, કઈ નહીં લ્યા.
લાહા મંડળ શું કરો?
હા બેહો લ્યા બેહો.
અરે યાર બે ખરા.
અરે હું તમે જેવો લાહો થોડી છું, મારે યાર ઘણું કામ એમ.
ઓલા એક તો કાર્ય પેલી દિમાગનું દહીં કરી નાખ્યું છે. તું જરીક બે યાર અહીંયા,
એટલે શું થયું?
અરે અહીંયા આવો, અહીંયા આવો.
પછી અહીંયા બે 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 તું કુ યાર અહીંયા બે લ્યા બે.
અહીંયા નહીં બેસતો. થયું હું લ્યા?
પણ તું જાય છે કઈ?
એમ નહીં, મારા ભાઈબંધને એને બુનને અમે રહેવા આવેલા છે.
કે ખબરમાં અહીંયા
પેલા કાળિયાનું કઈ હગું ખરું એમાં?
ના રે ના,
તો કાળિયા શું કર્યું તમને ખબર છે?
કાળિયાનું સેટિંગ
કાળિયાનું સેટિંગ
અલ્યા હવારે તો આવી એટલે કઈ સેટિંગ કરી નાખી હો. અને મારા ભાઈબંધની બુન એવી નથી.
કો હમણાં અહીંથી લઈને જો જાનું જાનું કીન
અને કાળિયાને તો પછી જાનું કે
હા પાછી જાનો એમ કેમ
યાર
તમને લાગે કાળિયાને જાનું કે?
મારું દિલ તો નાખ્યું.
તમને કોઈ કાળિયો આખો લુખ્ખો છે આખા ગામનો, સાત દાડા સુધી નાઈ ને એવો છે, એને જાનો કે
એ તો એ તો મને બધી ખબર છે. એટલે મારા ભાઈ એવું હોય ને તો કાળિયાના ભૂક્કા કાઢી નાખે હું.
ચડપ ચડપ ચડપ.
હે કાળિયાને તો હું વાત કરે, પીળો
કાળિયો કાળિયો છે કાળિયો.
પીળો અલ્યા કાળિયો હમણાં લીન જતો રહેલો જાનું જાનું કરીને.
પણ કાળિયાને તો પણ કાળિયાને આવીને કે કે જાનું ચાલો જઈએ એમ કે.
એવું જ છે અલ્યા, એવું જ છે અચૂકું છે કી. હા ચાલો જાનું ચાલો.
એ ગોમે કાળિયાને કોઈ મેઠું થી હાલતું.
હા
અને પેલી છોરી જોઈ છે ને તમે કેવી છે,
એ તો જોરદાર છે.
હા એટલે એ મસ્ત છે.
બરાબર હિરોઈન જેવી. એ કાળિયાનો ભાવ હાલતી હોય લગભગ એ આવી તો જશે ને હવે.
હા માર્કેટમાં જશે પેલો કાળગંડો મૂકીને જતો રહ્યો છે.
આવી જાય.
આ તે કાળિયાને પણ હા
અલ્યા જેકી તારા ભાઈબંધની બેન એટલે આમની પણ બેન એટલે સમજ સમજ તું.
હા
અને ચાલ અમારા ઓછે મારતા પડે ચાલ હેડ.
ચાલે ચાલ,
ચાલો આ તે એને આ તે
આ તો દૂધ ને દૂધ ને પાણી બી થઈ જાય. ચાલ
અમે બે બે છોડો લાગશું તને.
કાળિયાને હા એ કાળિયાને આજે નહીં, આજે તો એ કાળિયાના ભૂક્કા કાઢી નાખ.
નહીં છોડી આવો વાટ લગા દે.
હા ભાઈ, એક ભાઈ મળ્યા હતા તો ત્યાંથી શાકભાજી લઈ આવીએ. ઓકે ઓકે, હા વાંધો નહીં. હા.
હાય જેકીભાઈ,
રવિના આવતે કેટલે મોડું થશે?
એમનો કોલ આવ્યો તો વાર લાગશે એમને તો.
બેસો,
હમ
વાર લાગશે.
હા, એમને વાર લાગશે, કોલ આવી ગયો.
તો મેં આ ઉડતી ઉડતી ગામમાં વાતો સાંભળી છે, આ બધું શું છે?
શું સાંભળ્યું છે?
એક દાડો તો થયો નથી આવતે.
પણ શું?
શું એટલે પેલો ગામમાં પેલો કાળિયો કંઈક એવું કંઈક મને ખબર પડી છે. અને ભાઈબંધની બેન એટલે અમારી બધાની બેન
હા હા હા, અમને અમને
હા,
પણ શું? કાળિયો?
કાળિયા જોડે આ બધું શું છે? પણ જાનું જાનું એ કાળિયાને જાનું જાનું કરે છે તું
કાળિયો જાનુ?
યાર.
તમે પેલા જાનુ જાનુ કરતેલા ને એ જ કાળિયો.
આવું કઈ જ નથી, એનું નામ જાનુ છે.
હા, એ કાળું એ જ જાનુ.
એ જ કાળિયો.
ઓ ભાઈ, તમારી ગલત ફહેમી છે, એનું નામ જાનુ છે, કઈ નથી.
હારું હારું બધું છોડ, તને એને એનું નામ શું કીધું તું?
જાનુ,
હમળ્યું
કાળિયો જાનુ.
હમ હા
હમળ્યું મારા ભાઈઓ, મારા હાહરાએ આ બધો ભેંડો ગાલ્લો છે.
એ કાળિયો બાજી કરી ગયો.
એ જાનુ એમ કરી ગયો, સમજો તમે?
તો હા,
એ કાળિયો ને જાનું બતાઈ ગયો અહીં.
હા, મારો હારો ગેમ રમી ગયેલો છે.
હમ
એ લુખ્ખો સાંભળી લીધું ને તમે?
હમ
અચ્છા, હા
ઓની આગળ શું કીધું?
જાનુ
એનું નામ કાળિયો છે.
જાનુ
હા,
કાળિયો છે, કાળો અંગડો.
એનું નામ શું છે? ગામનો કાળિયો છે.
કાળો કોલસો છે,
ગામનો કાળિયો.
કાળગંડો
હા,
કાળો
કાળગંડો કે ને એ.
કાળગંડો.
હા એ જ.
પણ મને જાનુ કીધું.
હા,
એના બૂટ હતી, એના નતા.
એ એ આ વિજય ના હતા, એ લુખ્ખો છે.
હમ ચશ્મા દીપક ના હતા.
હે,
હા, એ ગામનો લુખ્ખો છે.
લુખ્ખો છે ગામનો, તમે જવા દો ને.
એ ખાલી આમ મોટી મોટી ફાડે છે એમ, સમજી ગઈ?
અચ્છા, હેલિકોપ્ટર,
હા
હા હા, આ બધું સમજી ગઈ ને?
ફાર્મ હાઉસ. ઓહ, હવે હું સમજી ગઈ. હવે આવે ને એટલે હું મારી રીતે જોઈ લઈશ.
હવે એવા ગામના લુખ્ખાઓ ની વાતે લાગુ નહીં,
હમ હા,
હમ
અને આ બધા આવા લાહાઓને તો બિલકુલ બી નહીં.
કો અમે હારાય.
એમ નહીં, પેલા કાળિયાની વાત કરું એટલે આવા લુખ્ખાઓ આ બધા ગામમાં લુખ્ખા જ છે.
હા
આવા કોઈની વાતે આપણે લાગવું નહીં, બરાબર? અને આવું મારા કાન સુધી આવે અવાજ આવો આવો
હમ
હા
જોઈએ નહીં કે રાસ લીલા ને પ્રેમ લીલા, બરાબર?
નહીં નહીં, બરાબર.
ને તારા આજે જોડા કાન નાખે, બરાબર?
કાઢ. ના ના ના, આવા દો, પણ આવા દો.
હા, તું એને માર નહીં, હું તને મારી.
ના ના, હું છું, આવા દો એમને, આવા દો.
હા, બરાબર. ચલો હેડો
કાળિયો
હા
આપણે નીકળીએ.
જાનુ,
હા, હેડો હેડો.
હા, તમે બી હે કીધું આ બાજુ નજર નાખતા નહીં.
હા હા હા, અમે
આવો જાનુ હેલિકોપ્ટર, આવો આવો, બેસો.
હા હા બિલકુલ. હા, કેમ છો?
તમે તો બહુ જબરા નીકળ્યા ને.
અરે એ તો આપણે છીએ જ.
છેડો બેસ. બધાએ કીધું મને
તો મારો કેમ છો પણ?
કાળિયા ને જાનુ જાનુ કરતો તો હેલિકોપ્ટર, ફાર્મ હાઉસ.
હા, આવું બધું કીધું કોને તમને?
જે જેકી છે ને એ મારા ભાઈનો ભાઈબંધ છે, એ બધાએ મને કીધું જ છે.
હા હા, અચ્છા.
અને આજ પછી આજુબાજુ કે સામે આવતા નહીં.
એવું કશું નથી, એ તો જાનું ને.
આટલું આટલું કીધું તોય ખબર નથી પડતી, જાય છે કે પછી ચપ્પલ કર.
હા.
કેવા કેવા લોકો આવી જાય છે, કાળું જાનુ, પ્રેમમાં પાડી દેતો મને તો.